ખુલી ગઈ છે. પોલ એવી ખુલી છે કે પ્રજા ત્રસ્ત છે, પણ તંત્ર તો મસ્ત જ છે. ભ્રષ્ટાચારના અનેક રોડ ખખડી ગયા છે અને એ જ રોડ પરથી પ્રજા પસાર થઈને પરેશાન થઈ રહી છે. આવો જ એક રોડ છે જે મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રને જોડે છે અને તેની દુર્દશા જોઈને તમે પણ તંત્રને કંઈક કહેવાનું બાકી નહીં રાખો. જુઓ ખખડી ગયેલા રોડનો અહેવાલ.
એવો રોડ જેના પર વાહનો કરે છે ડાન્સ, એવો રોડ જ્યાં વાહન ચાલકોની તૂટે છે કમર, એવો રોડ જે નવા વાહનોને બનાવે છે ભંગાર, એવો રોડ જે ભ્રષ્ટાચારનો છે બોલતો પુરાવો, એવો રોડ જે ગુણવત્તા વગરના કામોનો છે નમૂનો. એવો તો કયો છે આ સૌથી અનોખો રોડ? તો અમે જેની વાત કરી રહ્યા છીએ અને જે રોડ વિશે તમને જાણવાની આતુરતા છે એ રોડના દ્રશ્યો છે તમારી સામે. મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રને જોડતો મુજપુર બોરસદ માર્ગ બિસ્માર છે. એટલો બિસ્માર છે કે અહીં દિવસે વાહનો ડાન્સ કરે છે અને રાત્રે વાહન ચાલકોનો અકસ્માત થાય છે. રોડ પરથી નીકળ્યા એટલે એની 100% ગેરંટી કે તમારું વાહન ખખડી જશે અને વાહન ચલાવનારની કમર તૂટી જશે. અકસ્માતની પણ ગેરંટી આપતા આ રોડ પર ખાડાઓનું સામ્રાજ્ય છે. ખાડા પણ કેવા, 8થી 10 ફૂટના. હવે આવા ખાડામાં કોઈ વાહન પસાર થાય એટલે સમજો કે હોસ્પિટલ પહોંચવાનું નક્કી.
મધ્ય ગુજરાતથી સૌરાષ્ટ્રને જોડતો એકમાત્ર જે માર્ગ છે, જે માર્ગ ખખડધજ બનવા પામ્યો છે. 8થી 10 ફૂટ ઊંડા અને પહોળા જે ખાડા પડવા પામ્યા છે. ક્યાંક ને ક્યાંક આ હાઈવે પર આપ જે દ્રશ્યો જોઈ શકો છો ને અંદાજો લગાવી શકો છો કે કયા પ્રકારની પરિસ્થિતિ સર્જાવા પામી છે. વાહન ચાલકોને અવર જવર કરવા માટે પણ ખૂબ મુશ્કેલી વેઠવી પડી રહી છે. અનેકવાર તંત્રને સ્થાનિક લોકો દ્વારા છે તે રજૂઆત કરવામાં આવી હતી, પરંતુ અધિકારીઓ દ્વારા કોઈ પણ પ્રકારનું સમારકામ ન કરવામાં આવ્યું હોય તે સ્પષ્ટપણે નજરે જોઈ શકાય છે. આપ જોઈ શકો છો કે એક મોટું વાહન જઈ રહ્યું છે, ખૂબ મોટો ખાડો છે. આ જ પ્રકારના ખાડા તમામ જે માર્ગ પર પડી જવા પામ્યા છે.
આજ ખખડી ગયેલા અને ભ્રષ્ટ શાસનને ખુલ્લો પાડતા આ રોડથી વાહન ચાલકો હેરાન છે અને પ્રજા પરેશાન છે, પણ તંત્રનું પેટનું પાણી એ નથી હલતું. વાહન ચાલકો કહી રહ્યા છે કે જલ્દી સમારકામ કરાવવામાં આવે, જ્યારે તંત્ર કહી રહ્યું છે કે થોભો અને રાહ જુઓ, અમારી લેન્ધી સિસ્ટમ સક્રિય છે, લાંબા સમય પછી રોડનું ગુણવત્તા વગરનું કામ થઈ જશે, પછી પાછો રોડ તૂટવાની 100% ગેરંટી છે. શું કહેવું આવા ભ્રષ્ટ તંત્ર માટે?
છેલ્લા હું 3થી 4 વર્ષથી હું અહીં ગાડી જોઉં છું, આની આ જ પોઝિશન છે, એમાં કોઈ સુધારો થતો નથી.
અત્યારે શું હાલત છે રોડની?
અત્યારે રોડની હાલત એવી છે કે કોઈ બોલતું નથી, ગાડીવાળો નથી બોલતો કે રિક્ષાવાળો નથી બોલતો, પણ એ લોકોને જે પાટા તૂટે છે કે એ બધી જે પ્રોબ્લેમો છે એ જો સરકાર આટલો બધો ટેક્સ લેતી હોય અને આવા રસ્તા હોય એ કશા કામનું નથી. જેમ બને એમ વહેલી તકે આનો સુધારો થાય, અને સુધારો કરીને કશું કરતા નથી. ચોમાસું આવે ત્યારે જ આ રોડો બને છે, એ સિવાય આગળ વધ્યા નથી આ લોકો.
ખલવાઈ જાય ને એની જવાબદારી કોણ લે? આ ખાડા જુઓ તમે, એક ઘેંચણ હમાના ખાડા છે.
આ ગાડી એક્સિડન્ટ થાય આગળ.
આ રસ્તા કમ્પ્લીટ બનાવો. આ એક્સિડન્ટ થાય એની જવાબદારી કોણ લે?
કયો રોડ છે આ?
આ ગંભીરાવાળો રોડ છે, ગંભીરા મુવેડવાળો.
રોડ છે.
શું માંગ છે તમારી?
આ રોડની જ માંગ છે, રોડ વ્યવસ્થિત કરો.
આમાં રોડ રિપેરિંગ કરે, કમ્પ્લીટ કરી આલે.
ફેરે ફેરે રોડ, આ ચોમાસું આવે તો રોડ આવો થઈ જાય છે.
શું તકલીફ પડી રહી?
આ ખાડા સાધન લઈને જઈએ છીએ, તકલીફ છે અમને.
આ રોડથી પ્રજા ત્રસ્ત અને તંત્ર મસ્ત છે. મહા મુશ્કેલીઓ વેઠી રહેલા વાહન ચાલકોને ક્યારે આ રોડમાંથી મુક્તિ મળે છે તે એક સવાલ છે. જવાબદાર અધિકારીઓ ઘોર નિંદ્રામાંથી ક્યારે જાગે છે તેના પર સૌની નજર છે. ત્યારે જોવાનું રહેશે કે રોડનું રિપેરિંગ થાય છે ક્યારે. Bureau report, Zee media.
સમગ્ર દેશમાં આજે